તો હલો ગાઈસ, બધાને જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. અને જોઈ લ્યો ગાઈસ, હું તમને સવાર સવારમાં દેખાડું છું કે જે આપણે પાટ ભરાણી છે એમાં થઈ ગયું છે, શું કહેવાય, એમાં થઈ ગઈ છે સેવા. જોઈ લ્યો કેવી સેવા થવા માંડી પીરી જ્યારે છે ગાઈસ. તો એ સેવા જેવું થઈ ગયું છે. અને આપણે છે તો આપણે હતા અને આપણે જે હું તમને કહેતો હતો માલ બાંધવાનો, તો માલ બંધ થઈ ગયો છે બધો એકદમથી રેડી. હરી બધું માલ બંધ થઈ ગયો છે બધો, ઉપાધિ નહીં કંઈ. હા, તો હવે આપણે હે ને લાઇટ નથી ગઈ, લાઇટ કંઈ તો નહીં વહી ગઈ છે, ગરમી એવી છે ને આજે વરસાદ આવી જાય ને તો મોજ આવી જાય, ગંડી મોજ થઈ ગંડી છે. વરસાદની સખત જરૂર છે એક બે દીમાં હવે. અને પાછો હવે આ કેટલી તારીખે, 26 તારીખ છે અને આપણે જવાનું છે 30 તારીખ આજુબાજુ ઓલો અમદાવાદ. ત્યાં હવે દોઢ મહિનો રહેશે, મહિનો દોઢ મહિનો હાથમાં આજુબાજુ બસ આવતા રહેશે, કારણ કે તમને ખબર છે પાંચમું સેમ છે હવે આપણે. એટલે તો અત્યારથી હજી કોલેજનું આમ આવ્યું નથી ને અત્યારથી મારે આવી ગયું કે હાથમ પહેલાં 5-6 દી શું કહેવાય ઓલું આપણે શું કે ઓલું બધું હોય ને બધું છેલ્લું સેમ પહેલાં અમારે તો આવી ગયું કે તમારે ઓલું હે કેવું કહેવાય 5-6 દીનું બધું હે, તો એ બધો 5-6 દીનો પ્રોગ્રામ ને એ મતલબ 5-6 દી 4 દી પ્રોગ્રામ હે, પછી ઇનામને વિતરણ ને બધું કરવાનું, પીચનું ને આપણે ભાગ લેવાનો હોય, આપણે તો ઘરે ભાગી આવવાનું હોય, આપણે એમાં રુચિ જ નથી ખોટું. હું પછી ત્યાંથી પૂરું થયા બીકોમ પછી જોશું હું વિચાર છે કરવાનો. તો ગાઈસ આપણે દુકાનમાં રેડી છે, અત્યારે લાઇટ નથી, મરી ગયા એવું બધું થાય છે, મૂંઝવણ જેવું થાય. તો મળ્યા પછી ગાઈસ આગળ, અત્યારે તો લાઇટ નથી એટલે જાય છે જો નામી જેવો હોકરો જોઈ શકો તો બધું ધોવાઈ ગયું છે એકદમ. ચાલો ગાઈસ બધાને મજા છે, સવાર થઈ ગયો ને આપણે નીકળી ગયા છે દુકાન માટે. જોઈ લો કેવું બધું સાફ સફાઈ થઈ ગઈ છે રોડની. તો મળ્યા દુકાને જઈને ગાઈસ. તો દોસ્તો આપણે આવી ગયા હતા દુકાને. દુકાને આપણે ચણાદાર આજે કરવાની છે તો ચણાદાર લેવા આવ્યા હતા, તો ફટાફટ એવા નીકળી જશું પાછા. અને જો મસ્ત બધું રેડી થઈ ગયું. જો અહીંયા ને પાણી ગોઠણ ગોઠણ માથે જતા હતા. વરસાદ આવતો હતો ને મોબાઈલ લઈ આવતો તો જોયું ભાઈ, તો કામ હતો ના લઈ આવ્યો. તો મળ્યા પછી હવે આગળ ગાઈસ. ચલો ગાઈસ, કેમ છો? મજામાં? ગાઈસ, તડકો એવો થઈ ગયો છે તો અને આમ લાગે વરસાદની રમછટ બોલતી હોય તો બોલતી હોય. ને આપણે જવાના પછી કલ્યાણપુર મામાના છોકરાને મૂકવા, જે આવ્યો તો 2-3 દી રોકાવા એને મૂકતા આવીને. બાકી જોઈ લે તડકો, કપના પેટનો તડકો ગાઈસ. ઓહ, થાકી ગયો. દુકાનમાં હાખો કરી લીધું ને દાદા. એક ઉંદેડો હોય ગાઈસ, દુકાનમાં ગળી ગયો કે કાઢવું હોય એવો લાગશે. એના માટે બીજું તો કાંઈ કરાય નહીં, કારણ કે અનાજ કરિયાણું હોય એટલે તો જોઈ નીકળી જશે, કારણ કે એનો ઉપયોગ થાય ઘણો. આપણા ઉપર બહુ વડા છે. કંઈક કંધાઈને એવું રાખી દઉં ને હું માળો નીકળવાનું ટ્રાય કરી સવારે. તો ગાઈસ, ફટાફટ હવે જઈ ખાઈ પીને ડાયરેક્ટ નીકળી જવાના ને તો વરસાદ જેવું લાગે બહુ. તો મળ્યા પછી ગાઈસ આગળ. ચાલો ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગ, મતલબ બ્લોગમાં. ને કેમ છો બધા, મજામાં છો ને? આપણે જો જોઈએ ગાઈસ, મામાના છોકરાને મૂકવા આવ્યા હતા. અત્યારે આપણે પૂગી ગયા છે ગણેશગઢ. ગણેશ ગામથી હવે ઘરે જાય છે. વરસાદ જેવું હોય ને, મેં કીધું બ્લોગની ક્લિપ ઉતારલા એક સારા મળી. વાતાવરણ એવું મસ્ત ને ગાઈસ, એમ થાય કે આવું વાતાવરણ હોય ને તો મજા આવી આવે વરસે વરસ. વાતાવરણ આવું રહે ને તો બહુ મજા આવે. તો મળ્યા પછી આગળ. બોલો ભાઈ, આપણે હવે એને નીકળી ગયા છે બાપડીવાળા પાટિયાથી. આપણે ડાયરેક્ટ નીકળી ગયા છે. રસ્તો એકદમ મતલબ મસ્તીનો તો નથી એવો બધો કહેવાય નહીં, કારણ કે રસ્તાની આવ દેવાઈ ગઈ એવી છે. આપણે એકદમ રીતે આમ જોરદાર રીતે નીકળી ગયા. છોકરા બધા મોજ મસ્તી કરે છે બધા. આપણે ફટાફટ નીકળી જાય તો મળ્યા પછી આગળ. ભાઈ, થોડીક વારમાં આપણે ઘરે પૂગી જાઉં. વરસાદ જેમ ભાઈ નડ્યો નથી એટલે ઉપાધિ નહીં, નકર ભીના થઈ જાઉં. હાલ જે હતો ને વરસાદ, ખબરમાંથી વહેલું નીકળી જાઉં હતું, પણ એને ગાઈસ વરસાદ એને ઠેકી પડ્યો હતો. પછી રહી ગયો, હવે નીકળી જાવ, નકર એને બાજરાનું બોલો ઘઉંનું બાજરું મામાના ઘરેથી લઈ જવાનો હતો, એનો મેળ ખાધો નહીં, કારણ કે વરસાદ એવો હતો. મેં કીધું વળી આગળ ક્યાંક નડીએ. નિગમ તો વરસાદ હતો. મેં કીધું ફટાફટ હવે આપણે નીકળી જાય, એટલે ઉપાધિ વાંધો ના આવે, કાંઈ મળે નહીં આપણે વરસાદ. તો વરસાદ ઘઉંનું મળે ઘરે ઘરે કાંઈને દેવા પડે, મતલબ લઈ જવાના, થોડા ઘણા કાંઈને નાખી દેવાના ભીના કરીને ગાયને સ્વાદ. તો ભાઈ, હવે એને રસ્તો બેકાર આવવા માંડ્યો તો ક્લિપ પૂરી કરી દેવાનો, વાંધો ના આવે. તો ભાઈ છે ને આને એને હોકરો કહેવાય. હવે આને જ લગભગ છે ને આ હોકરો એને જ્યાં 5 ફૂટને દેખાડે ત્યાં સુધી જતો હોય, મતલબ એ આખે આખો ત્યાં સુધી હોકરો જતો હોય, આરામ ભેળો જતો હોય. અને આપણે હમણાં એક ગાડી કાઢી દીધી હવે, પણ ટાંકી આ જ ગાડી કાઢી દીધી. એટલે મળ્યા પછી કાંઈ આગળ. વરસાદ જેવું લાગે, રેડો આવે એટલે બાકી તો થઈ જાય.
ફટાફટ ઘરે ભાઈ. ગાડી જો હોય ને ગાઈસ, તમે જોઈ લો, ધીરે આમાં તમને દેખાય નહીં કેટલી હાલે, પણ આમ જો આમ અંદાજે તમે આવી જાય આમ દેખાય હાલે, ધીરે જ હાલે ગાડી, કારણ કે ગાડી છે ને ફૂલ હાંકવાની એવી હાંકતા પહેલા તો એવું હતું ને, હરખ હતો જે નવી નવી ગાડી શીખા આઠમા નવમામાં મોડ ના થવો જોઈએ કોઈ. અને અત્યારે એમ જ ગાય તો હોય એમ પતકોડી ન થઈને, મતલબ પતકોડીને મતલબ લેટાઈ થઈને આગળ વધે તો ભાઈ આપણી ગાડીની લિમિટ હોય ખેંચી જ લેવાની. પણ એવું બધું મૂકવું કારણ કે પછી હવે આગળ અઘરું લાગે, પછી બાપાને ફોન જાય, ભાઈ આપણે પડ્યા હોય તો નકામ થઈ જાય ભાઈ. હવે તો બાપા એમ કઈ કહીએ નહીં, આ તો એમ થાય કે ભાઈ આપણે ઊંચા જોઈ લઈએ. બાકી ગાઈસ જોઈ લે આ રસ્તો હાવ બેકારમાં બેકાર રસ્તા હોય ને તો અમારા ગામના, મતલબ અમારા ગામના ના બધા આજુબાજુ વાળાના એકદમ બેકારના પેટના. એ તોય અમારા ગામમાં અમારો રસ્તો બન્યો સારો બન્યો. તમે જોયું ઓલું પાણી કાંઈક ને કાંઈક વાંધો હવે ઉપર તો સરકાર દેતી હોય, હવે આપણે એના બધું ખબર ના હોય, પણ દેતી તો હોય, આ વચ્ચે વાળા જે હોય ને નમૂના એ ખાઈ જતા હોય. સમજો ને તમે. ભાઈ આપણે એને વિચાર હે સરપંચમાં ઉભવાનો, તો આજ વખતે નહીં પણ 4-5 વર્ષ પછી. તો ભાઈ હવે એને હાલ થઈ ગયો હે બહુ થઈ ગયો, તો મળ્યા પછી આગળ જોઈ લે રસ્તો હા બેકાર. તો ભાઈ હું તમને અમારો રસ્તા દેખાડું, જોઈ લે આ અમારા રસ્તા હે બેકારના પેટના, કોઈ કહેવાનું નથી. આમાં એક હાથે ગાડી હાંકીને તો ધ્યાન રાખવું પડે, ગમે તે હેઠે ઉતરી જાય. જોઈ શકો છો તમે એકદમ રીતે ગાડી હા એટલે ફટાકે ધીરે ધીરે ઉતરી જાય. બાકી જોઈ લો આપણે એને આરામથી ગાડી હાંકો ને એટલે કાંઈ વાંધો ના આવે. જોઈ શકો કેવું પાણી છે. ગાઈસ તમે જોયું હશે કેવો આપણો હા, અને જો છાંટા ચાલુ થઈ ગયા તો હવે આપણી ગાડીની ગતિ જરીક વધારવી પડીએ, નકર એને શું થાય ખબર, વરસાદના કારણે આપણે થઈ જાઉં ભીના, એટલા માટે આપણે થોડો ઘણો હે ને ગતિ વધારી અને ફટાફટ ઘરે પૂગી જાય, નકર ભીના થઈ જાઉં, નકર ઓલું થાય તો ઘરે આવીને ભીના થઈ એવું થાય. જોઈ લ્યો થોડા થોડા ચાલુ થઈ ગયા ગાઈસ, તો ફટાફટ આપણે એને પૂગી જાય ઘરે, ખોટા ભીના ના થાય અને આપણો બ્લોગ પૂરી કરશે. તમે કહેજો તમારા ગામમાં કેવા રસ્તા, અમારા ગામમાં તો હવે મૂકી દેવાનું છે, રોડ આવે છે માતાજીને દયાથી રાખી અને કામ કરે મેળ આવી જાય, મેળા પછી આગળ. ગાઈસ આપણે આજે નવા કોરે કોરા કટ પૂગી ગયા છે, આપણા ઘરે જાય છે. જોઈ લ્યો રોડ ઉપર કેવું થઈ ગયું, હા ચોખ્ખો ચણ થઈ ગયો રોડ આખો એકદમ મસ્ત રોડ. તો ફટાફટ આપણે ઘર ભરી જાય, હાથ પગ ધોઈ લે એટલે વાંધો ના આવે, નકર આંગળા ઉઠી મતલબ આંગળા વચ્ચે જોલા થઈ જાય એ કને બહુ બરો. પાછું વળી અમદાવાદ જાવ અને ત્યાં કદનું ગરમી જેવું બહુ બરે. તો ફટાફટ આપણે ઘરે પૂગી જાય, મળ્યા પછી આગળ. આવી ગયા છે 5 અને આપણે નીકળી ગયા પાછા ઘરે. દુકાને ચક્કર મારવા ગયા હતા.
તો હવે આપણે ઘરે ચક્કર મારતા આવીએ અને પૂછતા આવીશું બકાલ લેવાનું છે. વરસાદ જેવો માહોલ છે તો બકાલો 5:30 વાગે ગાડી આવે ને આવી ખંભાળીએ લેવા જાય એ બધા. તો સારો માલ બકાલ હોય તો લેતા આવી, નકર તો ભાઈ કઠોળ ખાશું. 2 દિવસ તો કઠોળ જ છે. કાલે ખીચડી હતી, આપણે તો મામાને ઘરે હતા કાલ. જતા આવી તો આપણે ઘરે. ચાલો ગાઈઝ, આપણે નીકળી ગયા હતા પાછા ફટાફટ. એને ગાઈઝ આવવું પડ્યું, મોબાઈલ એને કીધું ભૂલાઈ ગયો તો ક્યાં ખબર દુકાને, એટલા માટે દુકાને કીધું જઈ ને. બોલ બોલ, બીજો બ્લોગ પેલા મળ્યા પછી આગળ. ચાલો ગાઈઝ, બધાને સ્વાગત છે સવાર સવારમાં અને આપણે નીકળી ગયા હતા ભાઈને મૂકવા. આપણે વરસાદ જેવું છે. આપણે નીકળી નથી. આ તો મેસેજ આવી ગયો કે એટલી નથી, વાંચ્યો તો ભૂલાઈ છે. તો મળ્યા પછી ગાઈસ આગળ ઘરે ગાડી છે ને ફટાફટ આપણે પૂગી જાય ને પછી મળ્યા. વરસાદ આવી જાય ને ભીના થઈ જાય. મળ્યા પછી આગળ. ચલો ગાઈસ, વાગી ગયા છે 6:10 જેવું થયું છે. હવે આપણે આ બ્લોગને પૂરો કરી દઈએ. અને આપણે અત્યારે કરતા હતા માલ જોખો નતો ને બટેકા લઈ જવાનું ઘરે, કારણ કે આપણે રહ્યા છે રવિવાર ને અત્યારે કરવાનો છે સાંજે ફરાળ. અને હવે સાંજે શાક બનાવવાનું છે બટેકાનું. તો આપણને પૂછ્યું હતું કે આખા બટેકાનું બનાવવાનું શાક તો બફાઈ જાય ને બધું થઈ જાય. અને કાલ તમારો ભાઈ નીકળી જવાનો છે અમદાવાદ સાંજે, પછી મળશું અમદાવાદની મહેફિલમાં. જોશું મેળ આવશે તો અમદાવાદે પણ આપણે હવે રેગ્યુલર ચાલુ રહીશું બ્લોગમાં. બાકી નવો માલ આવવાનો તો આવી ગયો છે, મીઠો પાવડર જે આપણે ઘઉંમાં ભરવાનો આવે છે, પાછો આવી ગયો છે સ્ટોકમાં. તો જોતો હોય તો લઈ જાજો ગાઈસ આપણી દુકાનેથી. તો ગાઈસ મેળા, બાકી વરસાદ જેવું એવું હતું, મસ્તીનો વરસાદ આવી ગયો પાછો, રૂંઢાકના રેડમાં આવી ગયા છે બે ત્રણ. અત્યારે તો હાવ વાતાવરણ એકદમ રેડી છે, કાંઈ ઘટે એવું નથી. જ્યાં ભાઈનું છે તળાવ આપણું નામી જો. તો ગાઈસ મળ્યા પછી હવે નવા બ્લોગમાં. બધાને જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. તો બધાને બાય.